શું કરવું? આ ગોબરા ઓલે શેષ સાંસ લેવા જવાનું થાય એટલે તો આખું એટલું પડી જાય છે અને આ વરસાદે હારે ને હારે હોય, એક કાંઈ હેને સાંસ લઈને આવવું જોઈશે, નકર આ વરસાદ મને પલાર નાખશે. ઓય બાપા રે, આ હું આયલું આવે? આ તો મારો બેટો વાઘ હોય એવું લાગે છે. હવે મારે શું કરવું? અને એ તો સામે જ હાલ્યો આવે, સાસ લેવા જવાય ને લાય હેને હું ભાગી જાઉં, નકર મને હેને કાશી કાશી ખાઈ જાય છે. અને આ બાજુ જ આવે, આમ જો તો ખરા કેમ કરે હે. એ બટા, આમ નિશાળ કોર જાવ હો.
હા કડીમાં નિશાળ બાજ જાય કા?
એ ઈ બાજુ નો જાતા, એ ઈ બાજુ હેને વાઘ હે, એ પાછો દાલા મથા જેવો.
કા? હવે ઢાંઢા થઈને હું ખોટું બોલો હો?
એ બટા, હું ખોટું ન બોલતી, હું અહીંયાથી જ આવી, હું હેને કાકા ભાગીને વી આવી, નકર હેને ઈ મને કાશી કાશી ખાઈ જાત.
હાલ રોહિત્યા હાલ, આ ડોશી તો કાયમ ખોટું જ બોલતી હોય છે.
લે તમે તો કેવા હો, કોઈનું ન માનતા. એ જાવું હોય તો જાવ, હું તો આ તમારા હાટું કહું.
હાલ રોહિત્યા.
કેવા એ છોકરા મારું માનતાય નથી.
હા હે, આમ તો જો રોહિત્યા, કેવડો મોટો વાઘ છે.
હા ઇત્યા, હવે હું કરશું આપણે?
આ રોહિત્યા કડીમાં કેતા તી હાચું હો.
હા ઇત્યા.
આ રોહિત્યા, હવે આપણે શું કરશું?
આ ઇત્યા, હાલ ભાગી જઈએ આપણે.
શું? હાલ.
એ ડુહા, એ ડુહા, એ તમને કહું,
લે હવે ડોશી રાયડ હું નાખે એટલી બીધી
લે હું માંડ માંડ નીકળી.
કા
એ ઓલી નિશાળ પાસે હેને ઓલો વાઘ હતો, વાઘ.
વાઘ હતો
હા, હું તો હેને સાઈડ લેવાય ન ગઈ અને ભાગીને વી આવી. મેં તું ભાગવા દે, નકર મને કાશી કાશી ખાઈ જાય છે.
તો ભાગવું જ પડે ને, વાઘ આવ્યો હોય તો.
હા, અને ડુહા હું તો ભાગીને વી આવી, ઓલા છોકરા હેને અહીંયા નિશાળે જાતા હતા, એનું શું થાય છે?
પણ તારે કહેવાય ને છોકરાઓ અહીંયા વાઘ છે, હાલો મારી હારે.
એ એને મેં કીધું પણ મારી વાત જ ન માન્યા.
હું માન્યા
હા, અને એ પાછો વાઘ ડાલા મતો એ.
તો તો ડોશી આ છોકરાને ઉપાડી લેશે હો મારો બેટો.
હા ઓ ડુઆ, હવે શું કરશું?
હું સાહેબને ફોન કરું તો?
હા ડુઆ, સાહેબ ને ફોન કરો.
જાય હવે. હાલો એ સાહેબ, એ તમે ફટોફટ એક ગયા આવો, એ મોટો વાઘ આવી ગયો તમને કહું. હા એ હા ફટોફટ આવો ડોશી.
હા, એ
એ સાહેબ એ વાઘ ને ગોતે છે. હા એ કે હું પિંજરું લઈને જ ફરું, હું આવું હે ફટોફટ.
એ તો લઈ જાય તો હારું. હાલો ઈ બાજુ જવું હે આપણે.
હાલ હાલ
હાલો.
એ રોહિત્યા, આપણે હારું કર્યા ખાય ખા વંડામાં ચડી જાય, નકર આપણને કાચે કાચા ખાઈ જાત.
હા હો ત્યાં,
અરે રોહિત્યા, વાઘ તો અહીંથી જવાનું નામ જ ન લેતું.
હા હો ત્યાં.
રોહિત્યા, હવે આપણે શું કરશું? એ કોઈ એ અમને બચાવો, એ કોઈ એ અમને બચાવો, અમારી વાંહે વાઘ થઈ ગયો. એ એ કોઈ એ અમને બચાવો, એ કોઈ એ અમને બચાવો. હટ હટ.
હું કરું? હા, બે અઠવાડિયા રખડું પણ મારો દીકરો વાઘ હાથમાં ના આવતો અને પાછો આજ ફોન આવ્યો હવે કે વાઘ આવી ગયો છે. પણ કાંઈ વાંધો નહીં, એક દાન તો મારા હાથમાં આવી જાય ને એટલે સીધો પિંજરામાં ઘાલ દઉં. અને ઓલા કણે મારો દીકરો પાડો અને વાહડું ખાઈ ગયો. શું કરું? આ માણસોને બહુ હેરાન કરે છે. લાય હવે મને જવા દે, આજ વાઘ નહીં અને કા હું નહીં. અરે બાપ રે, વાઘ તો મારો દીકરો આમ જ છે અને આ છોકરા વંડી ઉપર ચડી ગયા છે. લાય અહીંયા જવું છે, નાકા છોકરાને ખાઈ જશે. લાય કાંઈ કાઢો. એ છોકરા, આ મામા હેઠા ઉતરી જાવ, હેઠા ઉતરી જાવ બેટા, હેઠા ઉતરી જાવ.
શું
લે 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 લે, <laughs> ક્યાં ના માર બેટા હાથ ના આવતો નહીં. આમ જો તમે હેને આમ આમ કાંઈક આવ્યા જાવ, પછી વાઘ છે ને હું હું જાવ.
શું?
વઈ જાવ, વઈ જાવ. એ તમે વઈ જાવ, તમે વઈ જાવ. હા વાઘ છે, જો જો. <laughs> હા પણ પકડી લેશ તમતા. ક્યાં ના મારા દીકરો હાથ ના આવતો નહીં, આ તો મારી મારી સોતરા પાડી દઉં. હા ઓય માં, અરે બાપ રે, આ તો મને બટકું ભર્યું, ભાગવા દે. ઓય માં, હટ હટ હટ, મારો દીકરો ખારો થઈ ગયો. ઓય બાપ રે, ઓય બા, ઓય બાપ રે, ઓય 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 મારી રે, ઓય બાબા.
ડોશી ધોય ધોય તને કહું. એટલે ડોશી સાહેબ તો જે દેખાતા નથી હો.
એ ડુઆ સાહેબ આવે આમ જો, એન વાયે તો વાઘ હે.
હા ડોશી સાહેબ સડી કે ડોશી આય. હું બાપ રે, વાઘ આવી ગયો સાહેબ.
વાઘ આવી ગયો છે, હવે શું કરવું? અરે બાપ રે, હટ હટ ભૈયા હટ.
એ સાહેબ, તમે કહેતા હતા હું પિંજરું લાવો, આ તો પિંજરા વગર આયા તમે.
અરે પિંજરું લઈને આવ્યો હતો ને કે ઓલો નિશાનનો ખૂણો રહ્યો ને એની માથે છોકરા સણીને બેઠા હતા અને હું ઓય બાપ રે, ઓય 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 ઓય, હું પકડવા ગયો ને તો મને આયા બટકું ભરી લીધું.
હા હા હા, બટકો ભરી લીધું.
આ બટકું ભરી લીધું અને આયા મને રોડ ઉપર પડતો લા જેવો કઈ નાખ્યો.
પણ તમારે એકલા ન હોય ને, આખી ટીમ લેતું વાનું તું.
મારી ટીમ રહીને એ જઈએ દીપડો પકડવા.
હે હે, તો હવે શું કરશું સાહેબ?
હા,
ડોકી પકડી લ્યો ને વાઘની.
બાકી એકવાર હાથમાં આવી જાય ને તો પોલીસ
હે ઓય બાપા રે સાહેબ,
હાથમાં આવી જશે. મારી ના હોય ડોહા બધા હોય બાપ
એ ડોશી, આપણે ભાગી જવી, સાહેબ ને જાળી લીધા.
ઓય બાપ
બાપ રે, આ વાઘ તો ભૂંડો. એ સાહેબ, માન માન તમે ભાગી ગયા ને?
અહીંયા બટકું ભરી લીધું કાકલીમાં.
હે, અરે રે,
બાપરે ઓય બાપરે, હવે મારે આ વાઘનું શું કરવું?
તમે કાંઈક કરો હવે, અમે શું કરીએ? હે ડોશી?
હા, કાંઈ વાંધો નહીં, હજી અહીંયા છે ને તો હું મારી ટીમને ફોન કરી દઉં.
હા હા
એ હાલો, એ ઇન્સ્પેક્ટર સાહેબ, એ હું તમને શું કહું છું, એ ઓલા રામુડિયા ડોહાની વાડી લઈને અહીંયા વાઘ હાથમાં આવી ગયા છે અને મારો દીકરો ખારો થઈ ગયો છે. મને અહીંયા કાખલીમાં બટકું ભરી લીધું. લ્યો, હા, અરે તોડી નાખ્યો અને પિંજરામાં હાથે નો આવ્યો. શું કરું, ખારો જ એટલો થઈ ગયો છે. હવે હું તમને શું કહું, ફટાફટ ઓલા દીપડા પકડવા આપણી ટીમ જાય છે ને, એને અહીંયા મોકલો. હા હા, મોકલો ફટાફટ ને બધાને ખાઈ જાય છે.
હા હા હા, હવે
અમે ત્રણ ચાર જણા છીએ. સાહેબે કીધું એ કે ફોન કરી દઉં છું.
હે
હવે શું કરું, એ તો હાલ બાજુ આવે.
સાહેબ, આંકો હાલ્યો આવે છે. હવે હે ને આપણે ભાગ ઉજવીને એકાદ કાસે કાસા ખાઈ જઈશું હો.
આ ઘરમાં કરાય ને હો.
હે એમ?
હા, ઘર તો તો નાખે, આપણે ધાબા ઉપર ચડી જાય.
હા, એ હા તો હાલ હાલ એમ.
અમારી પાસે આડ્યો હોય જ તે, અને ધાબામાં ચડે તો આપણે સજેથી હેઠા.
હા, એ હા તો લ્યો.
હાલો.